શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય અઢાર, શ્લોક પાંસઠ. મત્મનાઃ ભવ મત ભક્તઃ મત યાજ મામ નમસ્કુરુ મામ એવ એષ્યસી સત્યમ તે પ્રતિજાને પ્રિયઃ અસી મે. અનુવાદ: સદૈવ મારું ચિંતન કર, મારો ભક્ત થા, મારી પૂજા કર અને મને નમસ્કાર કર. આ પ્રમાણે તું નિશંકપણે મારી પાસે આવીશ. હું તને આનું વચન આપું છું, કારણ કે તું મારો બહુ વહાલો મિત્ર છે. ભાવાર્થ: મનુષ્યે કૃષ્ણના શુદ્ધ ભક્ત થવું જોઈએ, તેમનું નિત્ય ચિંતન કરવું જોઈએ અને તેમના માટે કર્મ કરવું જોઈએ. એ જ જ્ઞાનનો ગુહ્યાતિ ગુહ્ય ભાગ છે. મનુષ્યે માત્ર કહેવા પૂરતું ધ્યાની થવું ન જોઈએ. જીવનનું એવી રીતે ઘડતર કરવું જોઈએ કે મનુષ્યને કૃષ્ણનું ચિંતન કરવાનો સદા અવસર મળ્યા કરે. મનુષ્યે હંમેશા એવી રીતે વર્તવું જોઈએ કે તેના સર્વ દૈનિક કાર્યો કૃષ્ણ સંબંધે થાય. તે જીવનને એવી રીતે વ્યવસ્થિત કરે કે ચોવીસ કલાક કૃષ્ણનું ચિંતન થયા કરે. ભગવાનનું વચન છે કે જે કોઈ મનુષ્ય આવી શુદ્ધ કૃષ્ણ ભાવનામાં હશે તે નક્કી કૃષ્ણધામમાં જશે, કે જ્યાં તે સાક્ષાત કૃષ્ણના સાનિધ્યમાં રહેશે. આ ગુહ્યતમ જ્ઞાન અર્જુનને આપવામાં આવ્યું, કારણ કે તે કૃષ્ણનો બહુ વહાલો મિત્ર છે. જે કોઈ મનુષ્ય અર્જુનના માર્ગનું અનુસરણ કરશે તે કૃષ્ણનો પ્રિય મિત્ર થઈ જશે અને અર્જુને મેળવી હતી તેવી પૂર્ણતા પ્રાપ્ત કરી શકશે. સર્વે મિત્રોને Dipti Joshina જય શ્રી કૃષ્ણ.